Because, model, same, because model, shean, shean. because model, shean, shean. because model, shean, shean. Because model... भारतीय जनता पार्टी खुद की पीठ थपथपाने के लिए बड़े बड़े दावे करती है कि कॉमनवेल्थ गेम्स और ओलंपिक गेम्स का अहमदाबाद शहर में किया जाएगा वही दूसरी और बात तो यह है कि अहमदाबाद शहर जिसको स्मार्ट सिटी का टैग दिया जाता है गुजरात मॉडल की सबसे बड़ी महानगर पालिका में अहमदाबाद शहर में भारतीय जनता पार्टी और अहमदाबाद मुंसिपल कॉरपोरेशन इस प्रकार का पानी अहमदाबाद शहर की जनता को पिला रहे हैं पॉल्यूशन वाला पानी अहमदाबाद के कई विस्तारों में आ रहा है और अहमदाबाद मुंसिपल कॉरपोरेशन के अधिकारी कहीं ना कहीं आयोजनों में मस्त है और व्यस्त है वीवीआईपीओ के बंदोबस्त में उनको लगाया गया है लेकिन अहमदाबाद की शहर की जनता को ऐसे पानी पीने की हालात में भारतीय जनता पार्टी ने छोड़ दिया गया है कांग्रेस पार्टी का आज पूरा डेलीगेशन अहमदाबाद शहर कांग्रेस के प्रमुख सोनलबेन सभी कॉरपोरेटर की आगेवानी आज मेयर श्री को मिलकर यह रजुआत की गई है कि अहमदाबाद शहर की जनता को शुद्ध पानी दिया जाए लगातार अहमदाबाद शहर स्मार्ट नहीं बीमार बनता जा रहा है कांग्रेस पार्टी का ये मानना है कि अधिकारी ऐसे ही व्यस्त रहे और मस्त रहे तो आने वाले समय में अहमदाबाद की स्थिति भी इंदौर जैसी और गांधीनगर जैसी होने वाली है कांग्रेस पार्टी ने क्लियरली कहा है कि यदि છેલ્લા થોડાક દિવસોથી આ આપ રિપોર્ટ જોઈ રહ્યા છો અને અમારા કાર્યકર્તાઓ કોર્પોરેટરો એ પણ પોતે સ્થળ ઉપર જઈને જોયું છે કે અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ દૂષિત પાણીની અને ખાસ કરીને પૂર્વના વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યા વકરી ગઈ છે આ પાણી પી તો શકાય જ નહીં પરંતુ રોજિંદા જે દિનચર્યાના કામ છે એમાં પણ વાપરી શકાયું નથી એને માટે અમે લોકો સેમ્પલ પર લાયા છે અને મેયરને બતાવે છે અમે મેયરને રજૂઆત કરી છે કે જ્યારે અત્યારે હવે ઓલમોસ્ટ એમનો ટાઈમ પિરિયડ ખતમ થવા આવ્યો છે ઇલેક્શન ગમે ત્યારે આવે તે વખતે એના પહેલાં પોતાના જે અધિકારીઓ જે છે કહેવાય છે કે જુદા જુદા કામમાં વ્યસ્ત છે તેની વચ્ચે સમય કાઢીને આ વિસ્તારોમાં પાણીની સમસ્યાને માટે શું કરવા માંગે છે આ ફક્ત કઈ અમે ખાલી રિપ્રેઝન્ટેશન લઈને આવ્યા છે એનાથી વાત પતી નથી જતી અમે એમની પાસેથી જવાબ માંગીએ છીએ કે તમારી પાસે એનો એક્શન પ્લાન શું છે તમે એને માટે કેવી રીતે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ અને કેવી રીતે ડીલ કરવા માંગો છો એનો અમે જવાબ એમની પાસે માગી રહ્યા છે અને અમારા આગેવાનો કોર્પોરેટરોને બોલાવે વાતચીત કરે અને જો એ ફરીથી વાતચીતથી અમને સમાધાન નહીં અમદાવાદ ઉત્તમ પાયાની સગવડો આપવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ની ભારતીય જનતા પાર્ટી ની ચૂંટાયેલી કટિબદ્ધ છે ની સાથે સાથે શહેરમાં કુલ ત્રણ હજાર પાંચસો સિત્તેર કિલોમીટર ડ્રેનેજ નેટવર્ક અને પાંચ હજાર પાંચસો પચીસ કિલોમીટર વોટર નેટવર્ક અત્યારે હયાત છે તેમજ સદર વોટર અને મેન્ટેનન્સની જે કામગીરી છે એ ઝોન અને વોર્ડ લેવલે કરવામાં આવે છે અને આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન અને બોરવેલમાંથી સપ્લાય થતા પાણીને નિયમિત ક્લોરિનેશન પણ કરવામાં આવે છે એની સાથે સાથે પાણીના પોલ્યુશન અંગેની કોઈક નાની મોટી કોઈક ફરિયાદ હોય તો એ ફરિયાદોને ઝોન લેવલે ઇઝનેર અને હેલ્થ વિભાગ દ્વારા યોગ્ય નિકાલ કરવામાં આવે છે એની સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇઝનેર અને હેલ્થ વિભાગ દ્વારા કરવામાં આવેલ કામગીરીના કારણે શહેરમાં કોઈ પણ પ્રકારને રોગચાળાની પરિસ્થિતિ ઉદ્ભવી નથી એટલે કે જ્યારે પણ આવી આવી નાની મોટી ફરિયાદ કે આવડું મોટું મહાનગર છે ત્યારે પણ આવી જાય સ્થાનિક રહીશો દ્વારા તો આના નિરાકરણ માટેનું તાકીદે જે નિરાકરણ માટેનું તાકીદ દોડને સ્ટેન્ડર્ડ એસઓપી મુજબ આનું નિકાલ કરવામાં આવે છે